સવારમાં 6 વાગે રનિંગ કરતા હોય, પછી તમારો ટાઈમ અલગ અલગ હોઈ શકે, પણ સવારમાં મેક્સિમમ 3 કલાક. હવે એના પછી બાકીના સમયની અંદર તમે શું કરશો? તો બાકીના સમયની અંદર તમારે બે વિષયો પકડવાના. એક પ્રેક્ટિસનો વિષય, પ્રેક્ટિસના વિષયની અંદર મેથ્સ, રીઝનિંગ, અને બીજો તમારો ચાલશે જીએસ નો વિષય. જીએસ એટલે કે થિયરેટિકલ વિષય. થિયરેટિકલ વિષયની અંદર કોઈ પણ વિષયથી તમે શરૂઆત, મનગમતા વિષયથી શરૂઆત કરવાની. જ્યારે પણ તમે કોઈ વસ્તુની શરૂઆત કરો, હંમેશા મનગમતા વિષયથી શરૂઆત કરવાની. એટલે કેવું છે, વાંચવામાં તમારું મોટિવેશન જળવાય, તમને આવડે ને એ વિષયથી શરૂઆત કરવાની. અને કેવી રીતે તૈયારી કરવાની? મેં તમને કહ્યું સિલેબસ વાઇઝ, કે સિલેબસમાં જે પહેલો પોઈન્ટ હોય એને ઉઠાવો અને એને વાંચવાનું શરૂ કરો. આ જ રીતે તૈયારી કરવાની. અને આની અંદર છેક સુધી તમારે ફોલો કરવાનું. એક્ઝામ્પલ તરીકે માની લો કે તમારો વિષય બંધારણ છે. હવે ઘણા બધા કહેશે કે સાહેબ, time table, time table, time table, દિવસના કેટલા કલાક વાંચવું? કલાકો ઉપર ક્યારે પણ નિર્ધારિત ન રહેતા. જો તમે એવું નક્કી કરશો ને કે દિવસના હું 8 કલાક વાંચીશ, તમે એક બે દિવસ ફોલો કરશો, પછી 8 કલાકનું 5 કલાક, 4 કલાક, 2 કલાક ઉપર આવીને ઉભા રહી જશો. આ તમને બધાને ખુદનો અનુભવ છે, એમાં મારે કંઈ કહેવાની જરૂર નથી. તમને બધાનો ખુદનો અનુભવ હશે કે આવું થાય છે. તો આનું સોલ્યુશન શું? કલાકોમાં બાંધવાની કોશિશ ના કરો, તમે તમારી જાતને ટોપિકમાં બાંધવાની કોશિશ કરો. ટોપિકનો મતલબ જેમ કે અહીંયા સિલેબસનો પહેલો ટોપિક આપેલો ઉદ્ભવ અને વિકાસ, એને પૂરો કરો. નક્કી કરો કે 2 દિવસની અંદર આ ટોપિક આપણે પૂરો કરી દઈશું, તો પછી તમારું રિઝલ્ટ ઓટોમેટિકલી બનશે કે હા, 2 દિવસમાં પૂરું થયું. પણ તમે એમ કહેશો કે 2 દિવસ રોજનું હું 8 કલાક વાંચીશ, રોજનું 10 કલાક વાંચીશ, ઘણા બધાના ટાઈમ ટેબલ બહુ ડેન્જર હોય છે. મને જોઈને ચક્કર આવી જાય એવા ટાઈમ ટેબલ. આવા ટાઈમ ટેબલ હોય, 9થી 12 બંધારણ, 12થી 2 લંચ બ્રેક, 2થી 4 શું આવું પણ લખે સુવાનું, અને 4થી 8 બીજો કોઈ વિષય, રાત્રે રિવિઝન. આ બધું 2 દિવસ ફોલો થાય, ત્રીજા દિવસે બધું બંધ થઈ જાય. કે તમે 2 વાગે ઊંઘ આવે છે કે નહીં એ શું ખબર પડે? આ તમે જો 9થી 12 તમારું મૂડ છે કે નહીં શું ખબર પડે વાંચવાનું? આ 4થી 8 મૂડ છે કે નહીં શું ખબર પડે? અને માની લો કે કામકાજ આવી ગયું, ચલો 9થી 12માં કઈ કામકાજ આવી ગયું, time table disturb, time table disturb થાય એટલે પછી ફરી ચલો નવું ટાઈમ ટેબલ મૂકો, આને છોડો, આ મૂકો, નવું ટાઈમ ટેબલ. તો ક્યાં સુધી તમે કરશો આ વસ્તુ? તમને ખબર છે આ વસ્તુ થાય છે, તો પછી વારે વારે ભૂલો કેમ કરવાની? તો એના કરતા બેટર છે તમે આ પતાવો ને, આનાથી વધારે ઇફેક્ટ આવશે. તો આનાથી વધારે ઇફેક્ટ આવશે. ઉદ્ભવ અને વિકાસ તમે પતાવ્યું, ચલો સિલેબસનો પહેલો ટોપિક તમે પૂરો કર્યો, બસ હવે તમારું કોન્ફિડન્સ તમે જુઓ કે હા, પૂરું થઈ ગયું, ચલો પહેલો વિષય, પહેલો ટોપિક પૂરો થઈ ગયો.